હા, ગાડી ઉપર વખતે વીડિયો લેવો
હલો, જય માતાજી, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો અમે આવી ગયા છે તલોદ રેલવે સ્ટેશને ટિકિટનું રિઝર્વેશન કરવા માટે. તો આપ જોઈ શકો રેલવે સ્ટેશન, આ train આવી ગઈ છે અસારવા જવા માટે. તો બને રહેજો વિડીયોમાં. તો હલો મિત્રો, જોઈ શકો છો આપ આ સ્ટોલ તલોદના ગોટા માટેનો ફેમસ સ્ટોલ છે, જે તલોદના ફેમસ ગોટા મળે છે તે આપણો આ ફેમસ સ્ટોલ છે. અહીંયા તલોદના ફેમસ ગોટા જે વખણાય છે તે અહીંયાથી મળી જાય છે. અને અહીંયાથી train નીકળી ગઈ છે એમનો. તો ચલો આપણે ટિકિટ રિઝર્વેશન કરી લઈએ, મળી લે ટિકિટ વિન્ડો ઉપર.
છે લવું કે મળે ખબર છે કે હોય હોય એમપી મની તો
આ છે આપણી ટિકિટ વિન્ડો, અહીંયાથી સરને મળી રહ્યા છે આપણે. ઓકે,
તો પછી
તો મિત્રો આપણે ટિકિટ બુકિંગ કરી લીધું છે અને આપણે જઈ રહ્યા છીએ પાછા રિટર્નમાં.
બે જણા કહે તો સમજવું પડે કે એના માટે કઈ એ મગજમાં થોડું લેવું પડે,
હા, બે હમણાં નહીં, બે વખત હું આ વાત કીધી કે ડ્રાઈવર લઈ લઈએ તો આપણે વધુ થયું થયું કેટલું શું કરવાનું?
બને રહેજો.
એવું વિચારવું પડે.
એકલી જીદ કરી મેં લે છોકરો જેવું અમે ચલે જઈએ, અમે એ બધું સારું ના લાગે.
ફસાવાનું એ ફસાવાનું ધંધો
હા, એમને તમે ગાડી ચલાવો જ છો કે? હા,
હા,
ગાડી બધા ચલવું પણ હું
તમે ચલાવો જ છો
ચલો આ પગથિયા ઉતરી રહ્યા છીએ આપણે.
પરમિટ ના કહેવાય,
પણ આમ તમે
ticket book થઈ ગઈ કન્ફર્મ.
કહેવાય.
તો ઓકે, તો ચલો મળીશું નવા બ્લોગમાં.
એવું થાવ કે હું એ ચલી લે તમારા હંગાત આપણો અનુભવ ના હોય તો આપણે હોહરી ના કરીએ.
જય માતાજી, Bye bye.
Licence તો.